टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું રબારી સમાજ ઢીલો પડી ગયો છે? રબારી સમાજને કોણ સતાવી રહ્યું છે? આ સવાલ પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કરેલા એક નિવેદનના કારણે ઉઠી રહ્યા છે. આજકાલ દરેક સમાજમાં નવું બંધારણ બનાવવા માટે મિટિંગોનો દોર ચાલી રહ્યો છે. રબારી સમાજ પણ નવા બંધારણને લઈ સક્રિય થયો છે. વાવ થરાદ જિલ્લાના દિયોદરમાં રબારી સમાજની બેઠક મળી, જેમાં કેટલાક નિયમો ઘડવાની ચર્ચા વિચારણા કરાઈ. આ બેઠકમાં ગોવાભાઈ રબારીએ સમાજને એક થવા હાકલ કરી. ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીનો ઇશારો કોઈ ચોક્કસ સમાજ સામે હતો, પરંતુ તેમણે પોતાના નિવેદનમાં સમાજનું નામ આપવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે રબારી સમાજ હવે કાચો અને ઢીલો પડી ગયો છે. દિયોદરમાં રબારી સમાજના વ્યક્તિ સામે પહેલા કોઈ બોલતું ન હતું, તેવો ભય હતો, પરંતુ હવે સમાજમાં નબળાઈ આવી છે. તેમણે કહ્યું કે રબારી સામે કોઈ ખોટી આંગળી થશે તો કપાઈ જશે એવો ભય હોવો જોઈએ. રબારી સમાજને સંગઠિત અને એક થવાની જરૂર છે. બીજા સમાજમાં ભૂલ હોય કે ન હોય, 200 લોકોના ટોળા આવે છે. આપણી એકતા નહીં હોય તો સામાજિક વટ નહીં રહે. ગોવાભાઈએ વધુમાં શું કહ્યું તે સાંભળો.
એકતાની જરૂરત છે, સંગઠનની જરૂરત છે, સામાજિક રીતે જરૂર ખૂબ છે. અત્યારે સમાજ દરેક જગ્યાએ બધી બીજી સમાજે કરતાં આપણો ઢીલો થઈ ગયો. હું અમારે ત્યાં જોઉં છું, સમાજનું નામ નીકું, એક નાની માથાકૂટ થાય તો બાહે જણાઈને ઊભા રહે, બાહે જણાઈને ઊભા રહે, તેમ આમ કર્યું છે, એની ભૂલ હોય તો આઈને ઊભો રહે. એટલે એ જાતની થોડી ડર આપણામાંથી મટી ગઈ છે, સંગઠિત રીતે ડર મટી ગઈ છે એમ કહું તો ખોટું નથી. દિયોદરની અંદર કોઈ નામ ન લે રબારીનું, હું વર્ષોથી જાણું છું. એમાં બી થોડી જોરભાઈ ઢીલાસ આવી, ઢીલાસ આપણે કોઈને મારવા નથી, કોઈને ઝઘડા કરવા નથી, પણ થોડા ભય તો હોવો જ જોઈએ કે રબારીને તે ખોટી ઓગળી કરતા ઓગળી કાપી નાખશે આ લોકો, એટલો ભય ડર તો હોવો જ જોઈએ, તો જ આપણે કંઈ કરી શકશું. એ પણ હોવું જોઈએ. કોઈ આજે ખોટા ઝઘડા નથી કરવા, ખોટી મારામારી નથી કરવી, પણ એને થોડીક તો એ અસર હોવી જ જોઈએ.
ટૂંકા સમયગાળામાં રબારી સમાજના એવા કોઈ વિવાદો સામે નથી આવ્યા, તો પછી ગોવાભાઈ રબારીનું આવું નિવેદન કરવાનું કારણ શું?
તેમણે કયા સમાજને ટાર્ગેટ કરીને આવી ચેતવણી આપી? આ સવાલોના જવાબ તો તેઓ જ આપી શકે, પરંતુ સમાજને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તેઓ અન્ય સમાજ કરતાં થોડા પાછળ રહી ગયા છે અને એટલે જ સમાજને આગળ લાવવા બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. દિયોદરમાં વાવ, થરાદ, પાટણ અને બનાસકાંઠા એમ ત્રણ જિલ્લામાં રહેતા રબારી સમાજના બંધારણ માટે નિયમોની ચર્ચા વિચારણા માટે બેઠક મળી હતી. આ બેઠક ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ અને ગોવા રબારીની આગેવાનીમાં મળી હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ શું હતો તે પણ સાંભળો.
સંજોગ જોતા એવું લાગ્યું બધા આગેવાનોને કે પાટણ, વાવ, થરાદ, બનાસકાંઠામાં જિલ્લામાં રહેતા તમામ રબારી સમાજનું એક બંધારણ હોય તો એ સારી રીતે પાળી શકાય, કારણ કે એકબીજા સગા દરેક જિલ્લામાં વેટાયેલા છે, એટલે પેલા થોડા જુદા જુદા ફેર પડતા હતા. એના માટે સમગ્ર બધા ત્રણેય જિલ્લાના આગેવાનો ભેગા મળી નક્કી કર્યું કે આપણા બધાના તાલુકા વાઇઝ, ગોળ વાઇઝ સૂચનો લઈ અને એક જ બંધારણ કરો. મુદ્દા હજુ નક્કી કરવાના છે. દરેક દરેક અહીંથી સૂચનો આવશે, અહીંથી વાવ થરાદ જઈએ ત્યાંથી સૂચન આવશે, અમુક માણસો પાટણ બાજુ ગયા છે એ સૂચનો લાવશે, ડીસામાંથી ગઈકાલે સૂચનો લીધા. આ બધા ભેગા કરીને મુદ્દા બનાવવાના છે. એ 25, 50, 100 મુદ્દા આવશે, એમાંથી ટૂંકા કરીને બધાને અનુકૂળ રહે એ જાતના ટૂંકા મુદ્દા કરી અને એ દિવસે જાહેર કરશું.
રબારી સમાજના નવા બંધારણના નિયમો તો નક્કી નથી થયા, પરંતુ સમાજની અંદરથી કુરિવાજો નાબૂદ કરવા બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. જે મુદ્દાઓની ચર્ચા કરાઈ છે તેમાં સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે હાકલ કરાઈ છે. સમાજને વ્યસન મુક્ત બનાવવા માટે કહેવાયું છે. આ ઉપરાંત મોત અને લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચ ઉપર કાપ મૂકવાની વાત કરાઈ છે. સમાજમાં રહેલા કેટલાક કુરિવાજો દૂર કરવા માટે પણ ભલામણ કરાઈ છે. આવા સમાજના અનેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે, કારણ કે હવે મોંઘવારી વધી રહી છે અને સમાજમાં કુરિવાજો એવા છે કે તેના કારણે ગરીબ પરિવારોને આર્થિક સંકળામણનો સામનો કરવો પડે છે અને તેના કારણે જ સમાજ એક થઈને બંધારણ નક્કી કરે તો લગ્ન પ્રસંગોમાં થતો ખોટો ખર્ચ અટકાવી શકાય.
અમને પૂર્ણ ભરોસો છે કે આ વખતનું બંધારણ એ બધા જ જિલ્લા, બધા જ તાલુકાને આવરી અને એ પ્રકારનું બંધારણ બને કે રબારી સમાજ દરેક સમાજોની હરોળની અંદર ઊભો રહી શકે અને ખોટા ખર્ચાઓને દેખાદેખી બંધ થાય અને શિક્ષણ તરફ આગળ વધે એ પ્રકારનું કામ કરવા માટે સમગ્ર રબારી સમાજ ખૂબ તત્પર થયો છે. અને આપના માધ્યમથી સમગ્ર સમાજને વિનંતી પણ કરું છું કે ખૂબ મોટી સંખ્યાની અંદર સમાજના ભાઈઓ અને બહેનો આવે અને આ સમાજનું બંધારણ વધાવે એવી આપના મારફત આ સમગ્ર સમાજને અપીલ પણ કરું છું.
સમાજને હવે એ અહેસાસ થઈ રહ્યો છે કે ભણીશું, ગણીશું અને કુરિવાજો દૂર કરીશું તો જ આગળ વધી શકાશે અને એટલા જ માટે હવે રબારી સમાજના આગેવાનો લોકોમાં જાગૃતિ ફેલાવવામાં લાગી ગયા છે, જેથી આવનારી પેઢીનું ભાવિ ઉજ્જવળ બનાવી શકાય.
આગામી સમયમાં સમાજ આર્થિક સમૃદ્ધ બને, જાગૃત બને, સંગઠિત બને અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ હરણફાળ ભરી દરેક તાલુકા મથકે એક શૈક્ષણિક સંકુલો બને, દીકરા દીકરીઓ ભણીને આગળ જાય, સરકારી નોકરીઓમાં કે વેપાર ધંધામાં સમાજ જોતરાય, સારી ખેતી અને સારા પશુપાલનના ધંધામાં પણ એ પ્રગતિ કરે. આ સહિતના જે આગામી સમયનું એક મોટું આયોજન અને ભાવિ ભવિષ્ય જે પેઢી છે એ બહુ ખૂબ પ્રગતિશીલ બને એના માટે આ એક ઝુંબેશ છે. અને બંધારણની સાથે સાથે સમાજ જાગૃત બને, હળીમળીને અઢારે વર્ણથી રહે એ પ્રકારના પણ સમાજને સૂચનો કર્યા છે.
દરેક સમાજે પ્રગતિ કરવી જોઈએ, આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે દરેક સમાજે પ્રગતિ કરવી જોઈએ, પરંતુ કોઈ બીજા સમાજને નીચું દેખાડીને કે પછી કોઈ બીજા સમાજનું મન ન દુભાય તે રીતે પ્રગતિ થાય તેનું પણ ધ્યાન તમામ સમાજે રાખવું જોઈએ. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.